ચોટીલા રાજકોટ હાઇવે પર આવેલ હોટલ નાગરાજ અને ખુશ્બુ, જે બંને હોટલો મુખ્ય ખેરડી તાલુકા ચોટીલા ગામ ખાતે આવેલ છે અને આ બંને હોટલો પર એચટી મકવાણા, નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલા અને તેઓની ટીમ દ્વારા આકસ્મિક રેડ પાડવામાં આવી હતી. જો કે હોટલમાંથી જ્વલંતશીલ પેટ્રોલિયમ પદાર્થ મળી આવ્યો હતો અને બંને હોટલોમાંથી કુલ મળીને જુદા જુદા ત્રણ ટાંકાઓ મળી આવ્યા હતા. આ હોટલ નાગરાજમાંથી આશરે ચાર હજાર લીટર તથા હોટલ ખુશ્બુમાંથી એક હજાર લીટર એમ કુલ મળીને પાંચ હજાર લીટર જ્વલંતશીલ પેટ્રોલિયમ પદાર્થ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ પંચોતેર હજાર જેટલી અને અન્ય મુદ્દામાલ જેની કિંમત રૂપિયા એક લાખ નેવું હજાર, જે બંને મળીને કુલ રૂપિયા પાંચ લાખ પાંસઠ હજારનો મુદ્દામાલ કબજે કરીને જપ્ત કરવામાં આવ્યો છે. સાથે સાથે તમામ જથ્થો કોઈને શંકા ન જાય તે માટે રાખવામાં આવ્યો છે. જ્વલંતશીલ પેટ્રોલિયમ પદાર્થ પર કાચું પાકું બાંધકામ કરવામાં આવ્યું હતું અને ખુશ્બુ હોટલમાં રસોડાના પ્લેટફોર્મને બે ટાંકા બનાવી અને આ જ્વલંતશીલ પેટ્રોલિયમ પદાર્થ રાખવામાં આવ્યો હતો, તેના પર રસોઈની કામગીરી કરવામાં આવી હતી, જે ખૂબ જ જોખમી પ્રકારની કામગીરી કરાય છે, જેમાં આગ જેવી દુર્ઘટના બનવાથી પૂરેપૂરી શક્યતા રહેલી હોય છે. સદર તમામ ત્રણ ટાંકાઓમાંથી જ્વલનશીલ પેટ્રોલિયમ પદાર્થના નમૂનાઓ લેવામાં આવ્યા છે. જો કે સદર હું ગેરકાયદેસર અનઅધિકૃત ધંધો પોતાની જિંદગી અને બીજાની જિંદગી જોખમમાં મૂકી કરતા હોય આગ જેવી દુર્ઘટના ફાટી નીકળવાની શક્યતા હોય છે અને મોટા પ્રમાણમાં જાનહાનિ થવાની પણ શક્યતા રહેલી છે. જો કે આ જ્વલનશીલ પેટ્રોલિયમ પદાર્થ અને મુદ્દામાલને સીઝ કરી માલિક વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.